નમસ્કાર મિત્રો મિત્રો કાયદાનો કરંટ, ગોંડલમાં સન્નાટો, ગણેશ જાડેજાની મુશ્કેલી યથાવત, રાજુ સોલંકી પણ મુશ્કેલીમાં. શું થયું છે? શું ફરી ફરી ગણેશ ગોંડલને લઈને કોઈ સમાચાર સામે આવ્યા છે? કોઈ ઝટકો લાગ્યો છે? જામીન મળશે કે નહીં? તહેવારના દિવસો શું જેલમાં વિતાવવા પડશે? આ તમામ મુદ્દે વાત આજના વિડીયોમાં. ગણેશ જાડેજા, ગણેશ ગોંડલના નામથી તેનું નામ ચાલે છે. ગોંડલમાં એક મોટું નામ, અડધી રાતનો હોકારો, ભૂતકાળના કામો, ગોંડલના રાજકીય સમીકરણોમાં દબદબો, જયરાજસિંહ જાડેજાનું નામ અને આ તમામ વચ્ચે એક કલંક કે યુવકનું અપહરણ કર્યું, માર માર્યો, ન બોલ બોલ ન બોલવાનું તેમની પાસે બોલાવરાયું. આ કલંક એક આરોપ રૂપે છે. ગણેશ જાડેજા આજે જેલમાં છે. ચાર્જશીટ દાખલ થઈ ચૂકી છે. પુરાવા નાશ કરવાની કલમ સહિતનો ઉમેરો કરવામાં આવ્યો છે. મુશ્કેલી તો એ છે કે હજુ સુધી જામીન મળ્યા નહોતા. સેશન્સ કોર્ટમાં જામીન નામંજૂર કરવામાં આવ્યા, ત્યારબાદ ફરી જામીન અરજી કરવામાં આવી અને વાત એ છે કે હવે સુનાવણી આગળ ચાલી છે. સત્યાવીસ ઓગસ્ટના રોજ ફરી સુનાવણી થશે. ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. અત્યારે આવનાર સમયમાં ફરી તેના પર સુનાવણી થશે, પરંતુ ગોંડલમાં સન્નાટો જોવા મળશે. તહેવારના દિવસોમાં લોકો એકબીજાને મીઠાઈઓ ખવડાવશે, ફટાકડા ફૂટશે. તહેવારના દિવસોમાં લોકો ખુશીમાં હશે, પરંતુ ગણેશ ગોંડલ, ગણેશગઢ, જયરાજસિંહના સમર્થકો નાખુશ જોવા મળશે. ત્યાં સન્નાટો હશે, કારણ કે વાર તહેવારમાં તેમના લોકલાડીલા વ્યક્તિ તેમની વચ્ચે નહીં હોય, જેલમાં હશે ગણેશ ગોંડલ. સામે વાત તો તે પણ છે કે રાજુ સોલંકી પણ તહેવારના દિવસો જેલમાં વિતાવશે. તહેવારના દિવસોમાં તે પણ બહાર નહીં નીકળી શકે. તેઓ પણ અત્યારના જેલમાં છે. ગુજસી ટોક હેઠળ તેમના પર ગુનો દાખલ છે, તેની તપાસ ચાલી રહી છે. બે હજાર ઓગણીસ પહેલાના ગુના મોટા ભાગના છે. વાત તો એ છે કે ગુજસી ટોક કાયદો બે હજાર ઓગણીસમાં અમલ આવ્યો તો શા માટે તેને જોડવામાં આવી રહ્યું છે? ગણેશ ગોંડલે આ પહેલા સેશન કોર્ટમાં જામીન અરજી કરી હતી, નામંજૂર કરવામાં આવી અને ત્યારબાદ ફરી જામીન અરજી કરવામાં આવી છે. તો વકીલ તે પણ કહે છે કે શું ફેરફાર થયો છે તે દર્શાવવો પડે, ફક્ત ચાર્જશીટ દાખલ થઈ તે કોઈ મોટો ફેરફાર ના કહી શકાય. ગણેશ ગોંડલની મુશ્કેલી હજુ પણ ત્યાં ને ત્યાં જ છે. ગણેશ ગોંડલ જેલમાં છે, ત્રણ માસથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે. ચાર્જશીટ દાખલ થઈ છે, ગંભીર કલમનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. અને વાત એ છે કે થોડા દિવસો પહેલા Gondal marketing yard chairman Alpesh Dholariya દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગણેશ ગોંડલ બહાર આવી રહ્યા છે, કાર્યક્રમ કરીશું ને આ વાત વચ્ચે ફરી જામીન અરજી ટળી છે.
જયરાજસિંહ જાડેજા આ બાબતને લઈને હજુ સુધી કંઈ પણ બોલ્યા નથી. જયરાજસિંહ જાડેજાનું આ બાબતને લઈને એક નિવેદન પણ સામે નથી આવ્યું. જયરાજસિંહ જાડેજા શું કરી રહ્યા છે? જયરાજસિંહ જાડેજાનું મૌન શું સૂચવે છે? કાયદો શું કાયદાની રીતે કામ કરી રહ્યો છે? જયરાજસિંહ જાડેજા તમામ કામ જે પ્રકારે થવું જોઈએ તે મુજબ જ કરી રહ્યા છે કે પછી બદલાની ભાવના સાથે રાજુ સોલંકી અને તેના પરિવારને જેલ પાછળ નાખવામાં કોઈ લાગવગ કે તેમનો હાથ છે? તમામ સવાલો છે અને તમામ મુજબ સમય સમય મુજબ આ પ્રમાણે વાત થતી રહી છે. વાત એ છે કે જામીન મળશે કે નહીં? તહેવારના દિવસો બંને જેલમાં વિતાવશે. આવનાર સમયમાં શું થશે? છેલ્લા લાંબા સમયથી આ કેસ ચાલી રહ્યો છે. બેશક જે સંજય સોલંકી સાથે થયું, સંજય સોલંકીને માર મારવામાં આવ્યો, અપહરણ કરવામાં આવ્યું, ન બોલવાનું તેની પાસે બોલાવરાવવામાં આવ્યું, જો એ વાત સાચી છે તો તેની અમે નિંદા કરીએ છીએ. ધારાસભ્યના પુત્રને, જયરાજસિંહના પુત્રને, પૂર્વ ધારાસભ્યને, વર્તમાન ધારાસભ્ય ગીતાબાના પુત્રને આ જરા પણ શોભા ન દે. મામલો શું હતો, ઝઘડો કયા બાબતે થયો તે બાબતે ચર્ચા થતી રહી છે. ગાડી ક્રોસ થઈ, ઓવરટેક કરવામાં આવ્યો અને ત્યારબાદ ઓળખાણ ન હોવાથી વાતચીત થઈ, ઝઘડાનું સ્વરૂપ થયું અને ત્યારબાદ રાતોરાત ઉઠાવી લેવામાં આવ્યા સંજય સોલંકીને, ત્યાં સુધીના આક્ષેપ છે. પરંતુ કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે. મામલો કોર્ટમાં છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. હાલ તો તહેવારના દિવસો, અતિ મહત્વના દિવસો પરિવાર સાથે લોકો વિતાવતા હોય છે. આ તહેવારના દિવસમાં ગણેશ ગોંડલ જેલમાં હશે. લોકો કહેતા હતા કે જયરાજસિંહ જાડેજા પોતાની તાકાતથી, પોતાની લાગવગથી, પોતાના સંબંધોથી, પોતાના દબદબાથી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કરેલી મહેનતથી પોતાના પુત્રને આમ ચપટી વગાડતા બહાર કાઢી લેશે, પરંતુ આ ચપટી હજુ સુધી નથી વાગી. ન તો કેસ નબળો પડ્યો છે. રાજુ સોલંકીનો પરિવાર, રાજુ સોલંકી જેલમાં છે, પરંતુ રાજુ સોલંકીનો પરિવાર આજે પણ તેને મજબૂતાઈથી લડી રહ્યો છે. આવનાર સમયમાં ખબર પડશે. રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી. રાજુ સોલંકી પર પણ કેસ છે અને તેની આખી મોટી એક લાઈન છે. ક્રાઇમ કુંડલી રાજુ સોલંકીની મોટી છે. રાજુ સોલંકીએ ભૂતકાળમાં કેટલાય કામો કર્યા છે કે જે બંધારણીય રીતે ન કરવા જોઈએ, પરંતુ રાજુ સોલંકી સામે પણ સવાલો થતા રહ્યા છે. એ કેસ અલગ છે. રાજુ સોલંકી દૂધે ધોયેલા નથી તો તેના પર પણ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ આ કેસમાં પણ જો પીડિત વ્યક્તિ સંજય સોલંકી છે, તેની સાથે ખરેખર કંઈ ખોટું થયું છે તો તેને પણ ન્યાય મળવો જોઈએ, એ વાત અચૂક છે.
મુખ્ય વાત એ છે કે આવનાર સમયમાં સમાધાન થશે કે નહીં, આવનાર સમયમાં આ બંનેમાંથી પહેલા બહાર કોણ આવશે, જોવું રહ્યું શું થાય છે. સત્યાવીસ ઓગસ્ટે ફરી સુનાવણી થશે ત્યારે શું થાય છે. રાજુ સોલંકીનો કેસ પણ ચાલી રહ્યો છે, તપાસ ચાલી રહી છે. તપાસ સામે આવ્યા બાદ તેની પણ ચાર્જશીટ દાખલ થશે. રાજુ સોલંકીની ચાર્જશીટમાં શું હશે એ પણ એક સવાલ છે. રાજુ સોલંકીની મોટા ભાગની ફેમિલી આજે જેલ પાછળ છે. કદાચ ગણેશ ગોંડલ ને ઓછું દુઃખ હશે, ગણેશ ગઢમાં ઓછો સન્નાટો હશે, પરંતુ રાજુ સોલંકીના ઘરની આ વખતેની જન્માષ્ટમી, આ તહેવાર શોક સમાન હશે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. ગુજરાત તક જોતા રહો, આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં લખજો કે ગણેશ ગોંડલની આ પ્રવૃત્તિ આપને શું સૂચવે છે, કોણ પહેલા બહાર આવશે, આવનાર સમયમાં શું જામીન મળશે કે નહીં, ચાર્જશીટ રાજુ સોલંકીની દાખલ થશે તેમાં શું શું હોઈ શકે છે, રાજુ સોલંકી શું ભૂતકાળમાં જે ક્રાઇમ કરીને બેઠા છે, ખરેખર ખરેખર રાજુ સોલંકી પણ એટલા જ ખૂંખાર અને ડેન્જર છે કે પછી બદલાની ભાવના સાથે તેના સાથે કામ કરવામાં આવ્યું? શું કાયદો કાયદાની રીતે કામ કરી રહ્યો છે? આ માટે જ આજ દિવસ સુધી ગણેશ ગોંડલ બહાર નથી આવી શક્યા. પડદા પાછળ શું ચાલી રહ્યું છે તમામ વાત આપને ખબર હોય, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.